કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતી સ્ટાઇલમાં ખાટી મીઠી કઢી અને એકદમ મોળી ખીચડી બનાવીશું. ઓછા મસાલા અને ઓછા તેલમાં બનેલું આ જમવાનું એકદમ હેલ્ધી છે અને આ ખીચડી એકદમ લચકો બનાવીશું, જેથી નાના મોટા હોય તો એમને આસાનીથી ખાઈ શકશે અને એકદમ હેલ્ધી બની રહેશે આજનું ખાવાનું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં ખીચડી બનાવવા માટે એક વાડકી જેટલા ચોખા લેશું. જે નોર્મલ તમે ઘરમાં વાપરતા હોવ એ ચોખા લઈ લેવાના. તમે ઈચ્છો તો આ ખીચડી બાસમતી ચાવલથી પણ બનાવી શકો છો. હવે એ જ વાડકીથી અડધી વાડકી મગની છોતરાવાળી દાળ લેશું. દાળ ચોખાને બરાબર પાણીથી ધોઈ લઈએ બે વાર. હવે એક કુકર લેશું, એની અંદર વઘાર કરીશું. તો 2 ચમચી ઘી અને 1 ચમચી તેલ નાખવાનું. ત્યાર પછી ગેસને સળગાવી મીડિયમ આંચ પર રાખી અડધો ચમચી જીરું, અડધો ચમચી મેથી દાણા અને થોડા એવા મીઠા લીમડાના પાન નાખી અને આ બધું સતળાઈ જાય ત્યાં સુધી રાહ જોવાની. ત્યાર પછી આપણે જે દાળ ચોખા ધોઈને રાખ્યા એ દાળ ચોખાની અંદર એડ કરી દેશું. તો આજે આપણે જે ખીચડી બનાવવાના છીએ એને અંદર મસાલાઓ નથી નાખવાના, પરંતુ હા, તમે આ રીતે એનો થોડો એવો ઘીથી વઘાર કરીને બનાવશો તો ખીચડી ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ લાગશે. હવે આપણે એક વાડકી ચોખા, અડધો વાડકી દાળ એમ કરીને 1.5 વાડકી લીધેલું. તો આની અંદર 3.5 વાડકી જેટલું પાણી ઉમેરીશું. તો જેટલું દાળ ચોખા લઈએ એનાથી 3 ગણું પાણી ઉમેરવાનું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ચપટી હળદર નાખીશું. બીજા આપણે આની અંદર મસાલાઓ નથી નાખવાના, પરંતુ આ જે ખીચડી છે એ હળદર અને મીઠાવાળી એકદમ ફીકી બનાવીશું. મિક્સ કરી હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2થી 3 સીટી વાગે ત્યાં સુધી ખીચડીને ચડવા દેવાની. તો આ ખીચડીને આપણે લચકો બનાવવાની છે એટલે પાણી થોડું આની અંદર વધારે જ લેવાનું. ખીચડી ચડે ત્યાં સુધી આપણે કઢી બનાવવાની તૈયારી કરીએ. તો આજે આપણે જે કઢી બનાવવાના એ ફ્રેશ છાશ બનાવી અને પછી બનાવવાના છીએ. તો મેં અહીંયા અઠવાડિયા પહેલની મલાઈ લીધી છે અને મલાઈની અંદર મેં છાશ નાખી અને એને 6થી 7 કલાક માટે મૂકી દીધેલું. તો આ રીતે એ સરસ ખાટું થઈ ગયું છે, મતલબ કે આપણી છાશ બનાવવા માટે આ ખાટી મલાઈ તૈયાર છે. તો આજે આપણે મલાઈમાંથી પહેલાં છાશ કાઢી લઈએ અને ત્યાર પછી એકદમ ફ્રેશ છાશમાંથી કઢી બનાવીશું, જે કઢી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે એને આપણે મિક્સરમાં લેશું. તો મિક્સરને તમારે આખું નહીં ભરવાનું, અડધું ભરવાનું. ત્યાર પછી થોડું ઠંડુ પાણી એની અંદર એડ કરીશું અને હવે મિક્સરને બંધ કરી અને આપણે થોડું ચલાવી લઈએ. તો તમે મલાઈ કઈ રીતે બનાવી અને ઘી બનાવો છો એ મને કહેજો ફ્રેન્ડ્સ. હું આ રીતે દર વખતે મલાઈમાંથી ઘી બનાવતી હોઉં છું. તો આ જુઓ, આપણું જે માખણ છે એ ઉપર રહી ગયું અને છાશ છે એ અલગ બની ગઈ. તો હવે માખણને આપણે કાઢી લઈએ.
તો અહીંયા તમે જોઈ શકો કે આપણું માખણ તૈયાર છે અને એકદમ ફ્રેશ છાશ પણ બનીને તૈયાર છે. તો તમે છાશ બનાવતા હોય તો તમારે મલાઈને ખાલી એક અઠવાડિયા માટે જ રાખવાની, એનાથી વધારે નહીં રાખવાની, નહીં તો છાશ છે એ પણ ખાવામાં સારી નથી લાગતી હોતી. તો અહીંયા મેં બધી જ છાશને આ રીતે બનાવી લીધી છે. જો તમારી પાસે ઓલરેડી છાશ કે દહીં હોય તો તમે એનાથી પણ કઢી બનાવી શકો છો. તો ચાલો હવે આપણે કઢી બનાવવા માટે છાશ લઈ લેશું, જેટલી પણ જરૂર હોય એટલી. અને બીજી બાજુ તમે જોઈ શકો કે આપણી ખીચડી પણ ચડીને તૈયાર છે, તો એને સાઈડ પર ઉતારી મૂકીએ. અને કઢીનો વઘાર કરીશું તો 2 ચમચી તેલ અને 2 ચમચી ઘી લેશું. ઘી જરૂર લેજો, કેમ કે કઢીની અંદર ઘીથી જે વઘાર કરીશું એનો સ્વાદ બહુ જ મસ્ત આવશે. હવે 2 સૂકા લાલ મરચાં, એક ટુકડો તજનો, એક તમાલપત્ર અને 3 લવિંગ લેશું. તો કઢીની અંદર આટલા ગરમ મસાલાઓ જરૂર નાખજો, એનાથી પણ સ્વાદ સારો આવે છે. હવે અડધો ચમચી જીરું અને અડધો ચમચી મેથી દાણા, 2 ચપટી હું અહીંયા રાઈ પણ લઉં છું, પરંતુ રાઈ ઘણાને નથી ભાવતી હોતી કઢીમાં, તો સ્કીપ પણ કરી શકાય. હવે 2 લીલા મરચાં સમારેલા અને મીઠા લીમડાના પાન નાખીશું. ત્યાર પછી 2 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી બરાબર સાંતળી લેવાનું. તો આ રીતે ફટાફટ કઢી બનાવવી હોય તો તમે આ રીતે ફટાફટ વઘારની અંદર બધા મસાલાઓ નાખી અને ત્યાર પછી છાશ એડ કરી દેવાની. તો જરૂર મુજબ પાણી પણ આની અંદર એડ કરી દેશું. ત્યાર પછી 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી લાલ મરચું પાવડર અને 1/4 ચમચી ગરમ મસાલો અને ખાલી 2 ચપટી જેટલી જ હળદર નાખવાની, કેમ કે આ કઢીને આપણે એકદમ પીળી નથી બનાવવાની, થોડી હળવી એવી જ પીળી બનાવવાની છે. હવે આપણી કઢીને થોડી થીક અને એકદમ ક્રીમી થાય એના માટે 2 ચમચી બેસનને થોડું પાણી લઈ આ રીતે ઓગાળી અને કઢીની અંદર એડ કરી દેશું. તમે ઈચ્છો તો પહેલાંથી જ છાશની અંદર આ રીતે બેસનને એડ કરીને પછી પણ વઘાર કરી શકો, પરંતુ જો તમે ફટાફટ ઉતાવળમાં હોવ તો તમે આ રીતે કઢી બનાવી શકો છો. તો હવે કઢીને આપણે 6થી 7 મિનિટ માટે બરાબર ઉકળવા દેવાની. ત્યાર પછી જ કઢીના સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું એડ કરીશું અને મીઠું એડ કર્યા પછી પણ એને 2 મિનિટ માટે થોડી એવી ગરમ કરી લેવાની અને છેલ્લે લીલા ધાણા નાખી અને આ કઢીને આપણે સર્વ કરીશું. તો અહીંયા આપણી ખાટી મીઠી કઢી બનાવવાની છે એટલે 2 ચમચી એની અંદર હું ગોળ પણ એડ કરું છું. તમને ગોળ પસંદ હોય તો એડ કરજો, નહીં તો સ્કીપ પણ કરી શકો. તો ચાલો પછી આપણું એકદમ લચકો ખીચડી પણ તૈયાર છે, બીજી બાજુ આપણી ખાટી મીઠી કઢી પણ બનીને તૈયાર છે. તો બધું આપણે સર્વ કરી લઈએ. સાથે જ મેં લીધા છે 2 પાપડ અને ગવારફલીનું શાક અને રોટલી અને થોડી ડુંગળી મૂકીશું. અને આ મેં જે કેક બનાવેલી એ કેકની રેસીપી જે તમારી સાથે શેર કરી છે એ કેકનો ટુકડો પણ હું આની અંદર રાખીશ. તો અહીંયા આપણું સુપર ડુપર ટેસ્ટી અને ઓછા મસાલાઓથી બનેલું હેલ્ધી જમવાનું તૈયાર છે. તો આજની રેસીપી ફ્રેન્ડ્સ તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો ફેમિલી ફ્રેન્ડ્સ સાથે શેર કરજો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. આવજો.